તો સતત ધોધમાર વરસાદના કારણે રોડ રસ્તા પર જે રીતે વરસાદી પાણી વહેતા થયા હોય તેવા દ્રશ્યો વારંવાર સામે આવી રહ્યા છે. ગીર સોમનાથમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. તો બીજી તરફ જે રીતે ગીર સોમનાથમાં વરસાદી માહોલ જામ્યો છે, સરસ્વતી નદીમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. નદીમાં પાણીની આવકમાં સતત વધારો થયો છે અને બીજી તરફ ગીર સોમનાથમાં જે રીતે ભારે વરસાદી માહોલ જામ્યો, પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. સરસ્વતી નદીમાં ચાલુ સિઝનમાં પ્રથમ વખત પૂર આવ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જો કે નવા નીરની આવક થતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છવાયો છે. પ્રાચી તીર્થમાંથી પસાર થતી સરસ્વતી નદીમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સરસ્વતી નદીમાં ચાલુ સિઝનમાં પ્રથમ વખત પૂર આવ્યું છે.
આજુબાજુના ગ્રામ્યજનો અને ખેડૂત લોકો બહુ ખુશખુશાલ થયા છે. જે લોકોને મનમાં એમ વહેમ હતો કે પ્રાચી સરસ્વતી નદીમાં પાણી નથી, પણ મેઘરાજાની કૃપાથી અત્યારે આ વહેતું પાણી થઈ ગયું છે અને સર્વે ભક્તજનો અને જે ભક્ત ભક્તજનોને અહીંયા સ્નાન કરવા આવવા અમે સમસ્ત બ્રહ્મ સમાજ પ્રાચી તીર્થ વતી આમંત્રણ પાઠવીએ છીએ.